જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર. Breaking news Dwarka today. ખાસ એક બાજુ એક દ્વારકાની સ્વચ્છતાની વાત હોય અને બીજી બાજુ દ્વારકાધીશ જગત મંદિરનો જે પથ માર્ગ છે ત્યાંથી હું આપને દ્રશ્યો બતાવું છું. ખાસ જે રીતના આ ગટરનું પાણી અને જે આવતા યાત્રિકો જે રીતના અત્યારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે અને એક દ્વારકાની જે સ્વચ્છતાની છાપનો જે એક ખરાબ અનુભવ આવનાર યાત્રિકોને થતા હોય. મેં સાંજે પણ દ્વારકા ટુડે એક અહેવાલ રિલીઝ કરેલો. હજારોની સંખ્યામાં માનવ મેરામણ છે અને દ્વારકામાં લોકો દર્શન કરવા આવ્યા છે. ખાસ જે દ્રશ્યો દ્વારકા ટુડે આપને બતાવે છે, ખાસ જે આ ગટરનું ગંદુ પાણી જે દ્વારકાધીશ જગત મંદિરના 56 સીડી તરફ જતો માર્ગ છે, જે સુદામા સેતુએથી ત્યાં અત્યારે ઉભરાણા છે. ખાસ એક બાજુ તારીખ 8ના રાજ્યપાલ દ્વારકામાં આવી રહ્યા છે અને ખાસ જે આ દુર્દશા દ્વારકાની હાલ આપને લાઈવ દ્રશ્યો દ્વારકા ટુડે આપના સુધી પહોંચાડે છે, જે દ્વારકા ટુડે લાઈવ છે. અને ખાસ જે દ્વારકાના મંદિર તરફ જતો માર્ગ જે સુદામા સેતુથી 56 સીડી તરફ જાય છે, ત્યાં ગટરના પાણી કઈ રીતે આવ્યા છે એની કોઈ પુષ્ટિ થઈ નથી, પણ રોડ ઉપર જોવા મળ્યા છે. હાલ યાત્રિકો છે ગટરના પાણીમાંથી ખુલ્લા પગે આપ દ્રશ્યો જોઈ શકો છો, હાલીને જોવું પડ્યું છે. એક દ્વારકાની જે છાપનો સવાલ આવે અને ખાસ જે એક બીજો પણ એવો પ્રશ્ન છે કે આ પાણી છે વહી રહ્યું છે, દ્વારકાની ગોમતી નદીમાં જઈ રહ્યું છે. દ્વારકા ટુડે લાઈવ છે અને જે રીતના દ્રશ્યો બતાવે છે, ખાસ જે ગોમતી નદીની અંદર દ્વારકા જે આ ગટરનું પાણી છે એ જઈ રહ્યું છે. જે દ્રશ્યો આપને બતાવું છું, દ્વારકાના ભોજન પ્રસાદાલયની પાસેમાંથી અહીંયા ક્યાંક પાણી જોવા મળ્યું છે. આ પાણી ક્યાંથી આવ્યું છે? એકદમ દુર્ગંધ મારતું પાણી છે, જે મેં વિડીયો પણ ડાઉનલોડ કર્યા. ખાસ જે રોડો 56 સીડીથી છેક સુદામા સુધીના માર્ગ સુધીમાં આ પાણી ફેલાયા છે અને જે આવતા યાત્રિકો છે આ પરિસ્થિતિમાંથી આ પાણીમાંથી સામનો કરી અને જવું પડ્યું છે. ખાસ જે આ દ્રશ્યો છે હજી પણ અત્યારના આ ખાસ જે આ પાણી છે અત્યારે જે દ્રશ્યો દ્વારકા ટુડે આપને લાઈવ બતાવે છે, જે લોકો છે આ પાણીમાંથી ખુલ્લા પગે જઈ રહ્યા છે અને જે એક આવતા ભક્તો કૃષ્ણ માટે એક એવી આસ્થા લઈને આવતા હોય છે કૃષ્ણ ભક્તો, અને એને આ પાણીમાંથી ચાલી અને મંદિર પર જવું અને મંદિરે ગયા હોય તો પાછું દ્રશ્યો છે. આ પાણી અત્યારે ક્યાંથી નીકળી રહ્યું છે એ તમને હું દ્રશ્યો બતાવી દઉં છું. પણ ખાસ જે કેસા લગ રહા હૈ ભૈયા, ये पानी कहाँ से आते हो भैया? ये पानी में जाके कैसा लग रहा है?
તો ખાસ જે भैया क्या कहोगे, ये सब देख के कैसा लगा आपको?
क्या लगा यार, ऐसा लगना नहीं चाहिए ना।
તો આ જે પાણી છે ગટરનું પાણી છે અને મંદિરના જે વિસ્તાર છે, મંદિરની આજુબાજુનો રસ્તો છે, ત્યાં લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અને જે રીતના દ્રશ્યો એક ખુલ્લા પગ સાથે લોકોને ગટરના પાણીમાંથી નીકળવું પડે છે. dwarka today આ જે લોકોનો અવાજ છે, એક લોકોની મુશ્કેલી છે, એનો જે આ પાણી ક્યાંથી આવ્યું એની કોઈ હજી ખબર નથી, પણ જે હજી પણ આ પાણી ગટર ક્યાંય ને ક્યાંય ઉભરાણી હોય. અને ખાસ હાલ એવા પણ મેસેજ છે, 8 તારીખના જે રાજ્યપાલ છે એ દ્વારકા આવી રહ્યા છે. એક બાજુ દ્વારકાની સ્વચ્છતાની વાત હોય અને બીજી બાજુ દ્વારકાના મંદિરના માર્ગ ઉપર ગટરોના પાણી વહેતા હોય અને યાત્રિકો ગટરના પાણીમાંથી જતા હોય. જે દ્રશ્યો છે dwarka today ન્યૂઝથી આપને હું લાઈવ બતાવું છું, જે એક લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જે આપ જોઈ શકો છો. જે એક તરફ મંદિર જતો માર્ગ છે અને લોકોને જે ગટરના પાણીમાંથી ચાલીને નીકળવું પડી રહ્યું છે, બીજી બાજુ આ ગટરનું પાણી છે એ ગોમતી નદીમાં જઈ રહ્યું છે. જે આપને dwarka today breaking ન્યૂઝથી હું આપને લાઈવ દ્રશ્યો દ્વારકાના બતાવી રહ્યો છું. આપ જોઈ શકો છો dwarka today live છે. 8 તારીખે રાજ્યપાલ દ્વારકામાં આવી રહ્યા છે અને દ્વારકાની સ્વચ્છતા ઉપર અનેક સવાલો ઉઠ્યા છે. આ ગટરના પાણી છે ક્યાંથી આવ્યા, કઈ રીતે આવ્યા, શું આમાં કોઈ કાર્યવાહી કરશે, તંત્ર ક્યારે જાગશે? જે મંદિર તરફ સ્વર્ગદ્વાર તરફ જતો માર્ગ છે, છપ્પન સીડી તરફ જતો માર્ગ છે અને ત્યાંથી આ રીતના દ્રશ્યો જે દુર્ગંધ અને ગટરના પાણીમાં જે આવતા કૃષ્ણ ભક્તો છે એને જે પદયાત્રા કરી અને જે ગટરના પાણીમાંથી હાલીને નીકળવું પડ્યું છે, જે દ્રશ્યો આપ જોવો છો. એક દ્વારકા સ્વચ્છતાની વાત હાલ ચાલી રહી હોય અને બીજી બાજુ જે લોકોને ગટરના પાણી રોડ ઉપર વહેતા થયા છે એના ઉપર જ્યારે સવાલો ઉઠ્યા હોય ત્યારે dwarka today આપના સુધી લાઈવ વાત અહેવાલ સાથે આપને પહોંચાડી રહ્યું છે. વધુમાં વધુ મિત્રો વિડીયોને શેર કરશે અને ખાસ જે આ પણ એક પ્રશ્ન છે જે વહેતો ધોધ જોઈ શકો છો, હાલ ગોમતી નદી તરફ જઈ રહ્યો છે, ગટરનું પાણી ગોમતી નદીમાં જઈ રહ્યું છે, એ પણ દ્રશ્યો આપને હું લાઈવ બતાવીશ. અને ખાસ જે મંદિર તરફ જતો માર્ગ છે ત્યાં જે પાણી ફરી વળ્યા છે, ખાસ જે કોઈ ગટરના પાણી હાલ જે દ્વારકાની અંદર જોવા મળી રહ્યા છે મંદિર માર્ગ પર, અને ખાસ જે આવતા યાત્રિકો છે, આવતા ટુરિસ્ટો છે, એને જે મુશ્કેલીનો સામનો કરી અને જે આ પાણીમાંથી ચાલવું પડ્યું છે. અને ખાસ એક બાજુ અત્યારે કોરોનાની પણ લહેર ક્યાંક ને ક્યાંક ન્યૂઝમાં જોવા મળી રહી છે. અને જે આ દ્રશ્યો છે, આ જે રીતના દ્રશ્યો આપ જોઈ શકો છો કે ગટરોના પાણી જે મંદિરના માર્ગ પર જોવા મળી રહ્યા છે. આપને દ્રશ્યો લાઈવ બતાવી રહ્યો છું, જે dwarka today zero ground પરથી લાઈવ રિપોર્ટિંગ સાથે ઓમ થોબાણી. તો આપ જોઈ શકો છો જે દ્રશ્યો છે દ્વારકાના છે. આ જે પાણી છે એ મંદિરના 56 સીડીથી કરી અને સુદામા સેતુ સુધીના માર્ગ પર ગોમતી નદીમાં જતા પણ જોવા મળ્યા છે. અને ખાસ ગોમતી આગળ મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર.
નહીં ઉપાડી
તો dwarka today live છે અને ખાસ જે રીતના એક હાલ જ્યારે દ્વારકાના જે મંદિરનો માર્ગ છે ત્યાં ગટરના પાણી ખાસ જે ફરી વળ્યા છે. આવતા યાત્રિકો હજારોની સંખ્યામાં ઘોડાપુર છે અને યાત્રિકોને જે સામનો મુશ્કેલીનો કરવો પડ્યો છે, તો તંત્ર ક્યારે જાગશે એના પણ સવાલ ઉઠ્યા છે. દ્વારકા ટુડેથી ઓમ તોબાણી, સૌને મારા જય દ્વારકાધીશ.